અમેરિકાએ રશિયા સાથે વેપાર કરવા બદલ ભારત પર 50% ટેરિફ અને પેનલ્ટી લાદી છે, ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પનો vadodaraમાં વિરોધ થયો છે અને માંજલપુર સિંધવાઈ માતા રોડ પર ડોનાલ્ડ ટ્રમ્પના પોસ્ટર લાગ્યા છે. ટેરીફ વોરના તણાવ વચ્ચે ટ્રમ્પે ભારત પર વધારાના 25% ટેરિફ લાદવાના એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા હતા. અમેરિકાએ કહ્યું કે ભારત દ્વારા રશિયન તેલની સતત ખરીદીના જવાબમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે અમેરિકાએ ભારત પર કુલ 50% ટેરિફ લાદવાની જાહેરાત કરી હતી. ત્યારે ભારતે પ્રતિક્રિયા આપતા આ પગલાંને ગેરવ્યાજબી અને અન્યાયકર્તા ગણાવ્યા છે. સાથે જ રાષ્ટ્રીય હિતોને સર્વોપરી રાખવાની વાત કહી છે. આ સ્થિતિ વચ્ચે vadodara શહેરના માંજલપુર પ્રતાપનગર વિસ્તારમાં આવેલા સિંધવાઈ કોલોનીમાં રહેતા એક વિદેશી પરિવારના ઘરની બહાર ડોનાલ્ડ ટ્રમ્પનું બેનર જોવા મળતા કોંગ્રેસી અગ્રણી અને સામાજિક કાર્યકર જીતેન્દ્ર ઉર્ફે પપ્પુ સોલંકી સ્થળ પર પહોંચી ગયા હતા અને બેનરને લઈને વાંધો ઉઠાવ્યો હતો.
મારા માટે દેશ પ્રથમ હોય છે. હવે આ ઘર માલિક જે વિદેશમાં રહે છે એમણે અહીંયા બેનર લગાવ્યું હતું, લાયન is back ટ્રમ્પનું, બરાબર. ટ્રમ્પ 28 વાર એવું કહે છે કે યુદ્ધ મારા કહેવાથી રોકાયું, મારા કહેવાથી રોકાયું, પણ સત્ય હકીકત શું છે એ પ્રધાનમંત્રી બી સામે એને કાઉન્ટર જવાબ કેમ નથી આપતા એ મને ખબર નહીં પડતી. પણ આજે જે 50% ટેરિફ લગાવી, વારે ઘડીએ ભારત દેશનું અપમાન કરે છે, ભારત દેશને દબાવવાની કોશિશ કરે છે. એ આ ટ્રમ્પનું આ ઘરના માલિકે અહીંયા બેનર લગાવ્યું હતું, તેથી મારી લાગણી દુભાઈ અને હું ભારતીય નાગરિક છું, મારા માટે દેશ પ્રથમ હોય છે, જેથી મને આ લાગણી દુભાઈ હતી એટલે આજે મેં અહીંયા આવ્યો. એમના જે કેરટેકર છે અહીંયા જે ઘરમાં રહે છે એમને મેં રજૂઆત કરી, police બોલાવી છે અને એમણે જ એવું કીધું કે સારું તમે અહીંયાથી બેનર કાઢી લો, અને એ બેનર ચપ્પુથી કાપી અને બેનર ઉતારી લીધું છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પનું
કયો બેનર હતો ને કઈ જગ્યા પર લગાડેલું?
આ જગ્યા પર અહીંથી અમે ઉતારી લીધું છે અને હાલ અમે બેનર અંદર જેવું છે એવું જ મૂકી દીધું છે અને પોલીસની હાજરીમાં જ આ કામ કરેલું છે.
પાડોશીઓએ પણ આ અંગે બેનર હટી જવું જોઈએ તેવી લાગણી વ્યક્ત કરી હતી. જીતેન્દ્ર ઉર્ફે પપ્પુ સોલંકીએ આ મામલે પોલીસને જાણ કરતા પોલીસની ગાડીઓ પણ સ્થળ પર દોડી આવી હતી અને અંતે સમજાવટ બાદ બેનર પોસ્ટરને દૂર કરવામાં આવ્યું હતું.
नहीं, वो ट्रम्प india की इकोनॉमी को इतना ख़राब करता है, हमारा शेयर मार्केट रोज गिरता है, हमारी इकोनॉमी ख़राब होती है, तो वो जो उसके अगेंस्ट में जाता है, हम india के अगेंस्ट में, उसका बैनर नहीं रखना चाहिए यहाँ पर।
मानसिकता। आपके घर के खिलाफ सामने ही है ये कब से लगा हुआ है?
हाँ, इसको तो काफ़ी टाइम हो गया, काफ़ी टाइम से है ये उसको।
तो वैसे तो आपको आपके,
तो वो लोग NRI ही है मेरे ख्याल से, सेटल US citizen है शायद, इसलिए उन्होंने लगाया है।
हाँ, आपके तो नेबर ही हुए ना वो।
हाँ, नेबर ही है, लेकिन वो यहाँ रहते नहीं है। उनके ओल्ड पेरेंट्स यहाँ रहते थे, अभी भी रिसेंटली एक्सपायर हुए हैं, तो वो आए थे तब से वो लगा के गए हैं।
तो ट्रम्प का बैनर और अमेरिकन फ्लैग कब से लगाया हुआ है?
ये 6-7 महीना हुआ होगा, 6-7 महीना हुआ।
तो
वो जब आए थे अमेरिका से इधर तभी लगा के गए वो।
अच्छा, जब ट्रम्प india आए थे तब से लगाया उन्होंने ट्रम्प?
हाँ, वो इलेक्शन जीते थे उसी टाइम पे इन्होंने लगाया है।
अच्छा,
वो इधर ही थे और ट्रम्प इलेक्शन जीता तो उन्होंने इधर लगाया ये वाला।
तो ये ट्रम्प के फैन लगते हैं।
अभी वहाँ के सिटीजन है तो रहते भी उधर ही है वो, यहाँ कोई नहीं।
india india है, हम क्यों उनको, एक तो पहले ही ट्रम्प ने इतने टैरिफ वगैरह सब लगा दिए हैं, तो फिर हम लोग क्यों उनके उसमें वो जाएं।
मैं अहमदाबाद में रहता हूँ। एज अ विजिटर मैंने पहले भी देखा हुआ है, जब मोदी जी के और ट्रम्प जी की दोस्ती हुई थी तभी उन्होंने लगाया हुआ है as a sign of friendship. आज की तारीख में नहीं लगाया है, तो ये लगा हुआ है। अभी हटाना चाहिए या नहीं हटाना चाहिए, with reference to today's context, आज की तारीख में अगर देखा जाए तो अगर वो ट्रम्प हमारे अगेंस्ट में बोल रहे हैं, हमारी तरक्की नहीं चाहते हैं, तो ये हटा देना चाहिए। लायन is back आज की तारीख में देख रहे हो तो ये गलत दिख रहा है, लेकिन ये लायन is back वो तब लगाया था जब इलेक्शन में जीत गया था ट्रम्प और मोदी जी के साथ दोस्ती थी, तब का लगा हुआ है। वो मोदी जी जवाब दे रहे हैं ना, ट्रम्प का बिहेवियर, हमारी पूरी india की सेंटिमेंट्स जो है मोदी जी के साथ हैं, जो हमारे अगेंस्ट है वो अगेंस्ट है, हटा देना चाहिए। अभी उसका कोई कॉन्टेक्स्ट नहीं है, अभी उसका कोई रेफरेंस नहीं है, वैसे ऐसा रखने का कोई मतलब नहीं है। लायन is back ये तो अभी तो हमको चिढ़ा रहा है।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.